કેમ છો મિત્રો? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર Mahadev. Welcome to my YouTube channel. મારી ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈ આજે સવારના વાગી ગયા છે સાડા નવ, સાડા નવ, સાડા નવ, સાડા નવ, સાડા દસ, સોરી, સાડા દસ વાગી ગયા છે. અને આજે ભાઈ ઉઠવામાં મોડું થઈ ગયું છે, કેમ કે ભાઈ હમણાં રેસ્ટ ટાઈમ હાલે છે. બે દિવસથી કંઈ શૂટિંગ હતું નહીં, કાલે પણ નહોતું ને આજે પણ નહોતું. પરમ દિવસે હતું ત્યારે તમને વિડીયો ઉતારીને મૂકી દીધો હતો, પણ આજે શૂટિંગ નથી. કાલે પણ આખો દિવસ હું સૂતો હતો, રેસ્ટ કર્યો હતો અને આજે ઘરે છું. તો આજે હું ઓફિસે જઈશ ને થોડું ઘણું કામ કરીશ ને ભાઈ કાલે પાછા શૂટિંગમાં રેગ્યુલર થઈ જશું. તો ભાઈ આજે અત્યારે ઉઠવામાં સાડા દસ વાગી ગયા છે. અને બીજી વાત ભાઈ, કાલે મને મોબાઈલમાં એવું બતાડ્યું હતું આજ સુરતમાં પંચ્યાસી ટકા વરસાદ હશે. ભાઈ મને એવું લાગ્યું નહીં હોય, તો મેં એટલું કામ લઈ લીધું છે ને, મતલબ કે મેં મને એવું હતું કે ભાઈ હું મારું બધું કામ જેટલું પેન્ડિંગ છે ને એ થોડું ઘણું બધું કામ પતાવી દઈશ, જે મારું પર્સનલ કામ છે. પણ ભાઈ રિયલી સુરતમાં સવારના પાંચ વાગ્યાનો વરસાદ ચાલુ છે. પાંચ વાગ્યાનો નહીં પણ હું તમને કહું તો ચાર ત્રણ ચાર વાગ્યાનો વરસાદ ચાલુ છે અને હજી વરસાદ ચાલુ જ છે, એ બંધ થવાનું નામ નથી લીધું. અને હજી આપણો બ્રેકફાસ્ટ બાકી છે. તો ભાઈ ચાલો અત્યારે બ્રેકફાસ્ટ કરીએ. અને મમ્મી અત્યારે જો કચરા પોતા, હજી કચરા પોતાને એવું કરે છે. હું કહું મમ્મી, તો મમ્મી હજી કચરા પોતાને એવું કરે છે. જો હજી અહીંયા કચરા પોતા થઈ રહ્યા છે મમ્મીને. અને આપણે હાટું બ્રેકફાસ્ટ બનાવી દીધો છે. બ્રેકફાસ્ટની અંદર મેં કાલ મમ્મીને ફોન કરીને કહી દીધું હતું મારી હાટું રોટલીના બટકા વઘારીને રાખજો. મમ્મીએ મારી હાટું કાલ સાંજે જ રોટલી, કાલ સાંજે જ બનાવી મમ્મી. જય શ્રી કૃષ્ણ. ના, અને મમ્મીએ કાલ સાંજે મારી હાટું રોટલી બનાવી રાખીને આજે વઘારેલા બટકા બનાવી દીધા છે ભાઈ. કેમ કે આપણે હમણાં થોડુંક ડાયટ ફોલો કરવાનું છે ભાઈ, બધી વસ્તુ ખાવાની બંધ ને ભાઈ આપણે જે ડાયટમાં હેલ્થ માટે જેટલી વસ્તુ છે એ ફોલો કરવાની. ભાઈ શરીરને લઈને નથી ડાયટ ફોલો કરતો હું, હું મારે હેલ્થને લઈને ભાઈ, કેમ કે ભાઈ હમણાં બીમાર પડી જાઉં છું, હમણાં કન્ટિન્યુ કામ ચાલે છે તો ભાઈ બીમાર પડી જાઉં છું, એટલા માટે હું મારી હેલ્થને લઈને થોડોક હમણાં સિરિયસ થવાનો છું. એટલા માટે મને જે લાગતું વળગતું હશે એ જ વસ્તુ ખાઈશ, બધી વસ્તુ હું નહીં ખાઉં એટલા માટે. તો ચાલો બટકા વઘારવાના કીધા હતા, બટકા રેડી થઈ ગયા છે, તો ફટાફટ આપણે ખાઈ લઈએ. અને આજે મમ્મી માટે થોડુંક સરપ્રાઈઝ છે ભાઈ લગ, તો ચાલો એ તમને વિડીયો આખો જોશો ને તો તમને ખ્યાલ પડશે કે આજે સરપ્રાઈઝ શું છે. તો ચાલો ફટાફટ પહેલાં આપણે જમી લઈએ. પણ સરપ્રાઈઝ ત્યારે જ આવશે જ્યારે આ બંધ રહેશે, આ બંધ રહેશે એટલે કે વરસાદ બંધ રહેશે ત્યારે. ચાલો પહેલાં ફટાફટ ખાઈ લઈએ, મળીએ. તો કેમ છો મિત્રો, આપણે સવાર પછી ડાયરેક્ટ અત્યારે સાંજના મળીએ છીએ. સાંજના અત્યારના વાગી ગયા છે સાડા સાત વાગી, સાડા સાત, હા સાડા સાત વાગી ગયા છે. અને આપણે અત્યારે સાડા સાત વાગ્યે અત્યાર સુધી આપણે ઘરે જતા આખો દિવસ સૂતા જ છીએ, કેમ કે ભાઈ આખો દી એટલો વરસાદ પડ્યો છે ને, પંચ્યાસી ટકા ભાઈ વરસાદ બતાડતો હતો, હેવી રેન હતો. અને ભાઈ આજે આખો દી સુરતવાળા તમને લોકો બધાને ખબર જ હશે તો આખો દી કેટલો હેવી વરસાદ પડ્યો છે. તો વરસાદના કારણે આપણે આખો દિવસ ઘરે સૂતા અને સૂતા ને મતલબ સૂતા જ છે, ખાધું પીધું ને સૂતા છે. અને પછી આપણે ગયા અરાઉન્ડ છ વાગે, આપણે એટલો કંટાળો એટલો કંટાળો આવ્યો ને તો પછી આપણે જીમમાં ગયા. જીમમાંથી જઈને આવીને આપણે જોયું તો મમ્મી પપ્પા લોકો બહાર ગયા છે, વાસ્તામાં ગયા છે. તો અત્યારે આપણે જેમ સવારે કીધું હતું મમ્મી માટે ગિફ્ટ લેવા જવાનું છે, તો ચાલો અત્યારે આપણે નીકળીએ અને લઈ આવીએ. કેમ કે મમ્મીને હજી નથી ખબર કે એની હાટું હું શું લાવવાનો છું, પણ હજી આવે એ પહેલાં આપણે એની માટે લઈને આવીએ અને બેકઅપ બેકઅપ બધું કરી રાખીએ, પછી આપણે મમ્મીને એનો ફોન આપણે ગિફ્ટ કરીએ. તો હજી એને ખબર નથી કે આજે હું એની હાટું લેવા જવાનો છું, પણ ચાલો આપણે ફટાફટ જઈએ અને આપણે લઈ આવીએ. કયો લેવો છે, શું લેવો નથી હજી નક્કી નથી, પણ ત્યાં જઈને આપણે જોઈએ કે આપણે લેવાનો છે. કેમ છો મિત્રો, મેં તમને કીધું હતું કે આજે મોબાઈલ લેવા જવાનો છે, તો મમ્મી સાટું મમ્મી માટે એક આવડો ઓપ્પો કે થર્ટીન એક્સ આવડો મોબાઈલ સિલેક્ટ કર્યો છે. કેમ કે ભાઈ આવડો આ મોબાઈલ મને મારા શાળાએ સિલેક્ટ કરાવ્યો છે. આપણે પપ્પા માટે એ પેલા એક મોબાઈલ લઈ ગયા, જે એનું મોડલ શું હતું, એ થર્ટીન એવું જ કઈ હતું ને, ઓપ્પો એ ફાઈવ હતું ને. ત્યારે મમ્મી માટે એ કે થર્ટીન એક્સ લેવા આવ્યા છે. અને ભાઈ મારા બધા મોબાઈલ મારો હાળો કે ને એટલે અહીંયા જ લેવા આવી, કેમ કે ભાઈ આપણા હાળા કે ને એમ કરવું પડે ક્યારેક ક્યારેક, દર વખતે ન હાલે પણ ક્યારેક ક્યારેક કે ને એટલે કરવું પડે. અને એ બાને આ ભાઈ કે નહીં કરી દે, જો કે કેમ કે આપણા હાળા કે એટલે એ ભાઈ કરી દે ને આપણે કરાવવું પડે એવું છે. તો ભાઈ હવે મમ્મીના આવડા ફોનને, રેડમીના ફોનને આપણે બાય બાય કહીએ અને ભાઈ આની અંદર જે ડેટા છે એ આપણે આની અંદર ટ્રાન્સફર કરાવી લઈએ એટલે ભાઈ ચાલુ થઈ જાય. હજી મમ્મીને નથી ખબર એની હાટુ આવડો મોબાઈલ લીધો, પણ ઘરે જઈને આપણે એને દેખાડશું. તો ચાલો પેલા ડેટા ટ્રાન્સફર કરીએ. ભાઈ મમ્મીનો ફોન હું કે આપણે લઈ લીધો છે અને આ ભાઈ જો પેક કરી દે છે મસ્ત. અને ભાઈ આ બીજી વસ્તુ કે ભાઈ જો તમારે નવા મોબાઈલ લેવા હોય ને, નવા જૂના આઈફોન ને લગતી કાંઈ પણ વસ્તુ હોય ને, તો ભાઈ જો આમ આઈડી જોઈ લ્યો, મોબાઈલ પોઈન્ટ નવ્વાણું આઈડીને ફોલો કરી લેજો ને ભાઈ રોજની રોજ અપડેટ એની અંદર આવશે તો તમે એ જોતા જજો. અને ભાઈ એના ભાઈ આ ભાઈ ઓનર છે, ઓનર જે સમજો એ ભાઈ આ ભાઈ લાગતું વળગતું છે, આ આઈડી આવડા ભાઈ હેન્ડલ કરે તો ભાઈ ઓનર આ જ કહેવાય. તો ચાલો હવે નીકળીએ અને મમ્મીને આપીએ સરપ્રાઈઝ.
તો ભાઈ અત્યારે આપણે ઘરે આવી ગયા છીએ અને મમ્મી હાટું જે ગિફ્ટ લેવાનું હતું એ ગિફ્ટ લઈને આપણે અહીંયા મમ્મીને મૂકી દીધું છે. તો મમ્મી આવશે ને એટલે એમ કહેશે કે મારો મોબાઈલ ક્યાં, મારો મોબાઈલ ક્યાં. એને તો નથી ખબર કે આપણે એની હાટું નવો મોબાઈલ, એનો જૂનો મોબાઈલ ગોતતા હશે, પણ આપણે એને સરપ્રાઈઝ આપશું એના નવા મોબાઈલનું, કેમ કે હજી આપણે એનું કવર બવર કંઈ ચડાવ્યું નથી. તો ચાલો let see, mummy આવે એટલે હું તમને બતાડું એના રિએક્શન. બાર વાગે છે અને તમે લોકો આવો છો. હે પપ્પા, રાતના બાર વાગે છે ને તમે લોકો આવો છો.
બે ઘર લેતા આવ્યો.
બો એમ નહીં, તમે કેટલા વાગે? છ વાગ્યાના ગયા હતા તમે વાસ્તવમાં. તમે છ વાગ્યાના.
છ વાગ્યાના પછી બે ઘર લેતા આવ્યા.
હા
નવરા થઈ ગયા તો વહેલા હાય ગાય વીણતા થઈ બે ઘેરે.
હમ અચ્છા અચ્છા, બે ઘર લેતા, બે જગ્યાએ મહેમાન ગતે, એટલે કંઈક ઊભું તો રહેવું.
પછી વટાળા વરસાદ હતો.
વરસાદ એટલો બધો હતો કે રેનકોટ પહેરવો પડ્યો.
અરે ઘડીક દર ધબધબાટી બોલાઈ ગઈ.
એમ તો આજે આખો દી વરસાદ હતો.
પછી જેમ થયું નહીં જવાય એમ.
હા, હું કહો છો?
ઘડીક એમ થયું હું એકલો હતો એમ રેનકોટ પહેરી રહી ગયો તો
અરે રે, હા આવી ગયા છે અત્યારે રાતના. આમ જો બાર વાગવા આવ્યા, પોણા બાર થઈ ગયા અને તમે હજી લોકો હજી ચાલ્યા આવો છો.
સાયલા આવે ને બે વાગ્યા,
હે તો તમે એમ નહીં, તમે કેટલા વાગ્યાના ગયા હતા અને તમે કેટલા વાગે આવો છો?
છ વાગ્યાના, છ વાગ્યા સાડા અગિયાર આવ્યા, પોણા બાર.
તો હું કહો છો
ફોન મારે ક્યાં કઈ
તમને ખબર તમારો ફોન તમે મૂકીને ગયા હતા, હું કઈ મૂકીને તો નથી ગયો.
આયા જ મૂકી, સોફા પર જ મૂકી ગઈ.
હોય નહીં ને, અહીંયા કઈ તો હતો નહીં, હું આવ્યો ત્યારનો અહીંયા તમારો ફોન તો છે નહીં, તમે હારે લઈને ગયા છો. સાચું બોલો.
રિંગ મારવાની ખબર પડશે.
હે
બોલ, રિંગ મારવાની ખબર પડશે.
રિંગ મારો, હમણાં ખબર પડશે.
સાડા અગિયાર, સાડા છ વાગે ગયા હતા, પોણા બારે આવ્યા. બે ઘર લીધા અને એક વાસ્તાનું, ત્રણ ઘર થયા, ત્રણ ઘર લીધા.
હમ અચ્છા, તમે બે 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 જગ્યાએ તમે બેહવા ગયા હતા અને તમે એક વાસ્તામાં ગયા હતા તો જમીન આવ્યા એમને.
એક ઢેબો નો લીધો ને મોબાઈલ
તમે શું વાત કરો છો? મોબાઈલની રિંગ નથી વાગતી? જાતી જ નથી રિંગ? શું વાત કરો છો, રિંગ તો જાય ને. હા,
તમારું લાઈટ છે તો સોફા
તમારા સોફા હેઠે છે જોવો તો, તમે તમારા તકિયા નીચે છે જોવો તો.
તમારું હું આવ્યા ને ક્યાંય લઈને નથી ગઈ.
તો
તારા ફોનમાં જ મેળ થતો હતો.
તે
જૂનો હીરો ને હાલે નહીં એવો.
હા હાલે નહીં એવો એવું છે. હાલતો નથી હરખો, નથી હાલતો કાંઈ નહીં. જો લેપટોપ ઉપર એકાદો ડબ્બો પડ્યો હશે, લઈ ગયા તો. લેપટોપ ઉપર કઈક કોથળી પડી છે.
હા હા, અત્યારે નથી આવતી. આમાં વાગે જોવાની રિંગ.
હે આવા વાગે છે રિંગ.
આમાં વાગે છે નવો લાવ્યો એટલે.
આ તો તમે મેં કીધું હમણાં તમે કીધું ને કે હાલતો નથી, એટલે મેં કીધું ચાલો હવે હાલતો નથી તો જોઈ લઈએ હવે.
હા, નવો લઈ આવી.
હા તો લઈ આવી દઈએ.
તારા પપ્પાને કેવો
જો તમે ખોલીને જો.
જો તમે ખોલીને જુઓ, તમને કેવો લાગે છે.
નવો ફોન તો હારો જ લાગે ને.
લે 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 લે, હા, નવો ફોન તો સારો જ લાગે ને. આમ જો,
નવો ફોન કોને ન ગમે?
કોને ન ગમે? અરે અરે, તમે બધું કાઢી નાખશો, પણ આમ જો જેટલી વસ્તુ હારે આવી એટલી વસ્તુ બધી તમે હારે કાઢી નાખશો.
નીકળી ગઈ ને એમ છે એવું કે બીજું પીસ
જો
બીજું છે
તમને ગમે છે ને ઈ જોવાનું છે.
ગમવાનું તો ત્યાં શું હોય?
હા,
આમાં નાખી દીધું ઓલું બધું કાઢી.
હું નાખી દીધું ઓલું બધું? હું હતું હું એમાં?
ઓપ્પોનો છે ને
હા, ઓપ્પો નો છે. કેવો લાગ્યો નવો ફોન? પપ્પાને ધોળો ફોન, તમારે કાળો ફોન.
પપ્પાને ભાઈ રે ને.
અચ્છા, પપ્પાને ભાઈ, પપ્પા મોટા રહ્યા એટલે પપ્પાને ભાઈરેમાં જ હોય ને. તમારે એની જેટલો વહીવટ તો નથી.
હા, બધા નંબર નાખ્યા,
બધાય નંબર નાખ્યા ત્યાં આખા એક કેટલા બહુ ઓછા નંબર હતા, જેટલા હતા એટલા બધા નાખી દીધા આની અંદર.
કેમાં ઓલામાં હતા ઈ જ આમાં આવ્યા.
હા, એ જ હતા એમાં, આમાં એ જ બધા નંબર છે. તો જો આગળ મેં તમને બતાડ્યો મમ્મીનો નવો ફોન. તો ભાઈ હજી થોડુંક સેટિંગ કરવાનું બાકી છે. અહીંયા જો ત્રેવીસ કલાક ને એવું બધું બતાડે છે, એવું બધું સેટિંગ કરવાનું બાકી છે. જો પપ્પા ફોન કેવો લાગ્યો? અહીંયા બેહો ને મમ્મીની બાજુમાં, ત્યાં આગા આગા બેઠા છો, અહીંયા લાઈટ નો આવે ત્યાં.
તમારો તમ તાર ભાઈ રે મસ્ત છે, તમ તાર એમાં જોવાનું તો હાલો બદલ હોય બદલી નાખી, બદલ હોય તો હાલો બદલી નાખી તમ તાર,
અરે પટલો ફોન છે આ. અરે આને ખબર નથી?
હોય જ ને, હું કામ ન હોય. આની આ ખોલ,
હાલો બદલી નાખી આપણે તમે
એટલે આ ખોલો તો આની અંદર કવર હશે, કાઢો.
હાલો બદલવો
ઈનો ઈ છે, બે સિમ્બોલ હરખા.
ના રે ના,
કેમેરા બેમેરા બધું હરખું જ છે. જો તો તમારે શું વિચાર છે?
તો તાર પપ્પાનો
બદલવો હોય તો બદલી નાખો. લે આ લે લે, તમારે કાળું કવર આવ્યું, શું વાત છે? વાહ ભાઈ વાહ, કાળા ફોન ને કાળો કવર, ધોળા ફોન ને ધોળું કવર.
કાળો ફોન ને કાળો કરો, ધોળા ફોન ને ધોળો કરો,
વાહ મમ્મી વાહ, આમ કરો તો તમારે ઓલું છે અહીંયાથી જો આમ હેઠેથી ખોલવાનું.
ખોલવાનું કે બધા ખોલવાનું
તમે હાંજ સુધી ઠેકી જાઓ. એ રબર તમે તોડી જ નાખવાના છો. એ તો હું તમને કહી દઉં, એ રબર તો તમારે તૂટી જ જવાનું છે.
એ હું તોડ નાખે. લાવો તો
આપો આપો, બદલાવો છે કે હું વિચાર છે હજી તમે કહી દો. હું વિચાર છે તમારે બદલાવાનો છે? હે હા, મમ્મી કવર ફિટ કરે છે. ઓ બાય બાય, હાલો થઈ ગયો.
હા, હળવો લાગે આ ફોન, હળવો લાગે.
હે હળવો લાગે.
પપ્પાનો ફોન ભાઈરે લાગે,
હે પપ્પા, પણ ના, પપ્પા ને હળવો જ ફોન છે. હે
પપ્પાનો ફોન ભાઈરેમાં છે.
હા છે યાર.
ના રે ના.
તો ચાલો મમ્મી હું કે કે ફાઇનલી એક સરપ્રાઈઝ મળી ગયો, જેને કેટલા દિવસથી એમ કહેતા હતા ફોન બદલાવો છે બદલાવો છે બદલાવો છે, ને આજે ફાઈનલી મારા મમ્મીએ ફોન બદલાવી લીધો.
બદલાવો છે બદલાવો.
ને અત્યારે મોબાઈલનું નામ પણ બોલતા આવડી ગયું, Oppo K thirteen X five G. તો મમ્મી તમે હા હા હા
એટલું તો આવડે ને દસ ભર્યા છે.
ફાઈવ છે
દહ ભણા હે
હે?
ફાઈવ.
થાય છે અકાઉન્ટ ફાવે છે.
ફાઈવ જી અગર. તો મમ્મી તમને હે ને આમ જો આ રૂમની અંદર, આપણા હોલની અંદર અને ઉપર હું કે કે મારા રૂમની અંદર તમે જેટલું નેટ વાપરશો ને તો એટલું એમાં અનલિમિટેડ નેટ મળશે. કેમ કે ફાઈવજી હજી મુકેશભાઈ હજી હે ને મુકેશભાઈ અંબાણી હજી હે ને ફાઈવજી અનલિમિટેડ હજી ચલાવે છે ચલાવે છે.
ચાલ
તો તમે જેટલું નેટ વાપરશો ને તો હવે ના ના ચાલુ તો હતું જ, મતલબ એ ફાઈવજી ને હવે પૈસા લે પણ હજી નથી લેતા ત્યાં સુધી તમારે મોજ કરી લઈ, વાપરી લઈ, જેથી લે તેથી પાછું વાઈફાઈ મુકાવવાનું થાય.
તે ચાલુ કર્યું છે એમ.
આપણે હમણાં વાઈફાઈ વાળાની સ્કીમ તો આવે જ છે રોજ કે ભાઈ તમે અમારું વાઈફાઈ મૂકો, પણ અમે ભાઈ આપણે ઘરે ઘરે ફાઈવજી આવવા મળ્યા તો પછી આપણે કઈ મુકાવવાનો કોઈ ફાયદો છે નહીં.
કેમ આવે?
તો ચાલો મિત્રો, અત્યારે બહુ લેટ થઈ ગયું છે ને કાલ સવારે આપણે જવાનું છે શૂટિંગમાં. અને એક ભાઈ એક મોટો પ્રોબ્લેમ ક્રિએટ થઈ ગયો છે કે આપણું કેમેરાનું ચાર્જિંગ જે બેટરી ચાર્જિંગ કરવાનું ચાર્જિંગ આવે ને ભાઈ, એ ચાર્જર ખરાબ થઈ ગયું છે. તો ભાઈ આજની બહુ મોટી નુકસાની છે એવું છે. કાલે કાલ આખો દિવસ આપણે જેટલું રડશું ને એટલું તો ભાઈ કેમેરાનો સામાન લેવામાં વ્યૂ જાય કાલ આખા દિવસમાં. તો એવું છે. તો ભાઈ કાલ ગમે એમ કરીને રડવું તો જોહે ને ભાઈ. હવે ઇલેક્ટ્રોનિક વસ્તુ છે, ખરાબ થઈ ગઈ તો થઈ ગઈ હવે. તો ચાલો આજના વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરીએ, મળીએ આવતીકાલે. આજના માટે બસ આટલો. Tata, bye bye, see you, good night, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો મમ્મી મજા આવી ને ફોન જોઈને?
મજા આવી ફોન.
ઘણીક વાર તો ગોથે ચડી ગયા હતા, ફોન ક્યાં ગયો, ફોન ક્યાં ગયો.
મેં કીધું મારો ફોન ક્યાં ગયો એમ. ઈ ફોન દઈ આવ્યો.
હવ દઈ દીધો, એ જેટલામાં દીધો એટલા.
કેટલા
હાલો ને હવે એમાં શું કહેવાનું કા પપ્પા, એવું શું પૂછવાનું કા ફોન આવી ગયો એ
કે તો ખરો.
તારા ફોન થી કામ.
નથી તઈ હું ફોન થી કામ થઈ ગયું ને. તો ચાલો બાય બાય.